જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 7 વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. rajkot, બોટાદમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ જે છે તે છે. તેની સાથે અમરેલી અને ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજ્યના 25 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી 2 કલાકની અંદર ભારે વરસાદ થઈ શકે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાં આગળ ભારે વરસાદ જોવા મળી શકે છે. આગામી 2 કલાક માટેની આ આગાહી જે છે તે કરવામાં આવી છે, જેમાં 4 જિલ્લા ઓરેન્જ એલર્ટ પર છે, બાકીના તમામ જિલ્લા યલો એલર્ટ પર. તો bhavnagar શહેરના વાતાવરણમાં પલટો આવી ગયો છે. વાઘાવાડી, કાળિયાબીડ સહિતમાં વરસાદ થયો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી હળવા વરસાદ બાદ ધોધમાર વરસાદ જે છે તે શરૂ થઈ ગયો છે. તો ફરી એક વખત મેઘરાજાની એન્ટ્રી ગુજરાતમાં થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 2-3 દિવસથી વરસાદનું તીવ્રતામાં ઘટાડો જોવા મળ્યો હતો. આ તરફ કચ્છ, ભુજ અને આસપાસના વિસ્તારમાં પણ યથાવત છે વરસાદી માહોલ. ભુજના મિરજાપર, સુખપર, માધાપર સહિતના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો સૌરાષ્ટ્રથી જે રીતે સમાચાર મળી રહ્યા છે, ભાવનગરથી પણ વરસાદના સમાચાર છે, તેવી રીતે કચ્છથી પણ વરસાદને લઈને જાણકારી મળી રહી છે. કચ્છ, ભુજ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ભુજના મિરજાપરથી સમાચાર છે કે જ્યાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે. સુખપરથી પણ સમાચાર, માધાપર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી ચૂક્યા છે.